છે. ભારતમાં જન્મ થવો એ પણ એક દુર્લભ વસ્તુ છે, કારણ કે ત્યાં નવનાથ સિદ્ધ 84 જતી સતી સંતો મહાપુરુષો ઋષિ મુનિઓ નું પ્રાગટ્ય થયું હોય એ તપોવન ભૂમિ આપણામાં સખત પરિવર્તન લાવી શકે. સંતોની ચરણ રજ પણ આપણને અડી જાય તો આપણું જીવન બદલાઈ જાય. એવા જ પંખીના માળા જેવું ગામ કેસરડી, એ નરકાંઠામાં એક એવી દિવ્ય જ્યોતનું અવતરણ થયું. આખા નરકાંઠામાં એ ફરફર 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 કરતી જ્યોતનું પ્રાગટ્ય થયું અને દેવા ભગતના ત્યાં આવીને એ જ્યોત અલિપ્ત થઈ ગઈ. બાપાએ જન્મ લીધો. 1316ની અંદર બાપાનું પ્રાગટ્ય થયું. જગતમાં જે અંધશ્રદ્ધા, પ્રેમ, ભ્રાંતિ, ભેદ, અધર્મ, હુલ્લડો, વ્યસનો, વ્યભિચારો, જે કંઈ જગતના લોકો અંધશ્રદ્ધા તરફ જતા હતા એને જોધલપીર બાપાએ સત્યનો માર્ગ બતાવ્યો. સત્ય એ જ ઈશ્વર અને ઈશ્વર એ જ સત્ય. ભગવાન બે ના હોય, એક જ છે ઈશ્વર. એવું બાપાનું પ્રાગટ્ય અને જગતના લોકોને અઢારે વરણ બાપાએ ભેગી કરી કેસરડીમાં અને અઢારે વરણે આ બ્રહ્મ જ્ઞાન આપ્યું અને સમાજમાંથી જે અંધશ્રદ્ધા હતી એને દૂર કરી અને સત્યનો માર્ગ બતાવ્યો. એવો બાપાના ચારે ચાર જન્મ. પહેલે ગુરુ જોધલ જનક હતા, બીજા મેઘ ધારુજાણ, ત્રીજે મેઘ માયા થયા, ચોથે જોધલ પીર પ્રમાણ. આ કઈ નાની હોની વાત નથી. આજે પણ કળિયુગના જાગતા દેવ એ જોધલ પીર આપણી અંતરની પ્રાર્થના સાંભળીને બાપા આજે હજરા હજર પ્રમાણો આપે છે. પણ નાદ અંદર ન હોવો જોઈએ. આપણું મન શુદ્ધ ના હોય અને બાપા પર શ્રદ્ધા વિશ્વાસ ના હોય તો એ કાર્ય પૂર્ણ થાય નહીં. એટલે સંતો મહાપુરુષો વિશ્વાસની ભાવ શ્રદ્ધાની ભક્તિ છે.
એટલે બાપાનું પ્રાગટ્ય અનેક દુખિયાના દુઃખો દૂર કર્યા અને ચારે ચાર જન્મમાં પોતાના દેહનું બલિદાન આપ્યું અને જગતના લોકોને સત્યનો માર્ગ બતાવી ગયો. કયો સત્યનો માર્ગ? શ્વાસ ઉશ્વાસની અંદર જે સદગુરુએ નામ આપેલું એને સમરવું, એનું ચિંતન કરવું, એનો અભ્યાસ કરવો, એ સત્યનો માર્ગ છે. એટલે બાપાના પ્રાગટ્યની સાથે બાપાએ આધારે વરણમાં અંધશ્રદ્ધા નાબૂદ કરી અને સત્યનો માર્ગ બતાવ્યો. આપણે ભાગ્યશાળી, ગુરુગાદી કેસરી જોધા બાપાની જગ્યામાં પૂર્વના સનેડે રૂપનાથ બાપા ભેટ્યા. આ નાથ પરંપરા છે. રૂપનાથ બાપા જ્યારે જનકનો અવતાર હતો ત્યારે રૂપનાથ બાપા એના શિષ્ય સુખદેવ મુનિ અને બીજા જન્મમાં જોધલપીર બાપા એના ગુરુ રૂપનાથ બાપા. એ નાથપંથી આપણે બધા એમાંથી આવ્યા અને નાથપંથી સુખદેવ મુનિ હતા રૂપેશ્વર બાપા, જેને રૂપેશ્વર નાથ કહેવાય. અને રૂપેશ્વર નાથના જગતમાં ત્રણ શિષ્ય જે અલૌકિક અને મહાન વિભૂતિ થઈને જગતમાં પ્રચલિત બન્યા અને આખા જગતને ઉપદેશ આપ્યો. પહેલો રૂપનાથ બાપાના શિષ્ય જોધલપીર ભાલ પંથક માં કેસરડી ગામમાં બાપાનું પ્રાગટ્ય અને એ બે ગુરુ શિષ્ય રૂપનાથ બાપા અને જોધલપીર 7 મહિના સુધી જોધલપીર બાપા નાર ગામમાં રૂપેશ્વર મહાદેવ તરીકે આજે આપણે પ્રચલિત જાણીએ. અને ગુરુ અને શિષ્ય 7 મહિના સુધી ત્યાં સત્સંગ કર્યો અને 7 મહિના સુધી એ ગુરુ શિષ્ય ઓટપ્રોટ થઈ અને આ વાત જાણી લીધી. રૂપનાથ બાપાના બીજા શિષ્ય ભાવનગરમાં ખરસેડિયા ગામ વીર બાવજી જે ઓરા સમાજમાં થઈ ગયા, એ રૂપનાથ બાપાના બીજા શિષ્ય. આખા ભાવનગરમાં આ ગામ જાગતું. ઓરા સમાજને, ઓરા સમાજમાં જે ભ્રાંતિ હતી એ દૂર કરી વીરબાવજીએ. અને જો ત્રીજા શિષ્ય રૂપનાથ બાપાના પાટણમાં, ગાભુ પાટણ, એમાં કાનપીર, આ ત્રણ શિષ્ય રૂપનાથ બાપાના. અને ત્રણે ત્રણ દિશામાં જઈને આ ત્રણે ત્રણ શિષ્યએ જે નાથપંથી રૂપનાથ બાપા હતા એના સત્ય જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો અને જગતને એ ત્રણે ત્રણ મહાન વિભૂતિએ આ સત્યનો માર્ગ બતાવ્યો. આ બાપાનું પીરાણું છે, પીરાણું. આપણે ભાગ્યશાળી, જોધલપીર બાપાની ગુરુ ગાડી કેસરડી. આ તો ધન્ય છે કેસરડી, ધન્ય તારા ધામને, ધન્ય ગુરુ મારા જોધા બાપાને. બાપાનું પીરાણું છે પીરાણું. કળિયુગમાં જાગતો દેવ જોધલપીર આપણો અંતરનાદનો અવાજ સાંભળી આજે પણ બાપા આપણી વારે દોડી આવે છે. ખરેખર ભાગ્યશાળી, આપણને આવી ગુરુ ગાડી મળી કેસરડી. આજે પણ એકના એકાહી પાઘડીઓ બાપાના વચન પ્રમાણે ત્યાં બિરાજમાન છે. ખરેખર આપણે બધા ભાગ્યશાળી, જોધલપીર બાપાનું જ્યોતનું પ્રાગટ્ય થાય. દરેક ભાવિક ભક્તજનો શાંતિ જાળવજો, બાપાનું જ્યોતનું પ્રાગટ્ય થાય. બોલો જોધલ પીર કી જય.
બોલો જય જય જોધલ પીર કી જય, સત્ય ગુરુ દેવની જય, બાલુરામ સ્વામીની જય, નથુરામ સ્વામીની જય, જ્યોતિ સ્વરૂપ ભગવાન કી જય.
દરેક ભાવિક ભક્તજનો સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી એકબીજાને મોટી આપી દો. જ્યોતના દર્શન દૂરથી થાય, બાપો મંજૂર કરે, એમાં અહીંયા સુધી આવવાની જરૂર નથી. જ્યોતના દર્શન સવારે 4 વાગ્યા સુધી થવાના. એકબીજાને મોટી આપી કેવી રીતે કરવો એ તો અલગ છે. એટલે સંતો મહાપુરુષો કહે છે કે અલખ અલખ સબ કોઈ કહે, અલખ લખે ના કોઈ. અલખ લખ્યા એને સબ કુછ લીખ્યા, લીખ્યા અલખ ના હોય. लिखने वाले ने सब कुछ लिख लिया है. જાકો હે ગુરુ જ્ઞાન. સુરતા અને શબ્દના આંતરે આ અલખ પુરુષ નિર્વાણ રૂપે રમી રહેલો છે. સુરતા અને શબ્દનો યોગ બાપાએ બતાવ્યો અને આધ્યાત્મિક લાઈનનો મૂળ સુરતા અને શબ્દનો યોગ. જો સાચા સદગુરુ મળે તો આપણને યોગ કરાવી આપે. એવા અધમ ઉદાહરણ તરણ તારણ હાર નામધારી પુરુષ બાલુરામ સ્વામી મળ્યા અને બાપાએ આ અનુભવ ના આશીર્વાદ આપ્યા. અને આ ઘટમાં જ અલખ છે, પણ એ લખાતો નથી, કારણ કે અલખ અલખ સબ કોઈ બધા તમે અને હું આપણે બધા કરીએ છીએ, પણ અલખ લખે ના કોઈ. આ મહાપુરુષોની શાન છે. આજે પણ ઘટ ગંગા કરીને હરાજ કરીએ, અલખ ધણીનો હરાજ કરીએ, આજે પણ એ પ્રભુ આવે જ છે. આપણો અંતરનાદ સાંભળીને અખિલ સૃષ્ટિનો સર્જનહાર આ પૃથ્વી પર આવવા મજબૂર કરી દે એવો ભક્તોનો આરાધ છે. અલખ ધણીને આરાધ કરીએ ભાઈ. આજે કળિયુગમાં પણ હાજરા હજુર આપણા ઘટમાં જ પ્રભુ બેઠા છે. ભગવાનને હોદવા કોઈ જગ્યાએ જવાનું નથી, આપણા ઘટમાં જ પ્રભુ બિરાજમાન છે. પણ જ્યારે બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય, બસ ત્યારે ઘટમાં એ અનુભવ કરાવી દે. ખરેખર આપણે ભાગ્યશાળી, આ તો ધન્ય છે કેસરડી, ધન્ય તારા ધામને, ધન્ય ગુરુ મારા જોધલ પીરને. બાપાનું પીરાણું છે આ પીરાણું. ખરેખર અને એટલે જ બાપાએ સત્યનો માર્ગ બતાવ્યો. 18 વરણને આ સત્યનો માર્ગ બતાવી અને બાપા આની પર ચાલવાની ભલામણ કરી ગયા છે. સત્યનો માર્ગ એટલે સંતો મહાપુરુષ પણ કહીશ, કયો માર્ગ? કે શ્વાસે શ્વાસે નામ ભજ, મિથ્યા શ્વાસ મત ગુમાવો. ક્યા જાને શ્વાસ કી આવન હોય કે ના હોય, કર શ્વાસો કી સમીરણી, જપી લે અજંપા કા જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર, તો પોતે સોહમ આપો આપ છે. આ તો સોહમ પરોયા શ્વાસ, ઉસ શ્વાસ રૂપી પવન મેં બાંધી મેળ સુમેળ, બ્રહ્મગાંઠ હૃદય ભઈ, इस विध माला फेरी, ये माला है निज श्वास की, फिरेगा कोई हरि का दास, 84 ભટકે નહીં, મટે કરમ કી ફાંસ. આ સંતો પોકારી પોકારીને કહીશ, ખરેખર આપણા માટે સંતોએ અમૃત પીરસ્યું છે. એક સત્યનો માર્ગ સંતો આપણી માટે મૂકી ગયા છે. બસ આપણે એની પર ચાલવાનું. તૈયાર ભાણું સંતો મૂકી ગયા છે, બસ આપણે ખાઈ લેવાનું છે. આવા પરોપકારી સંત ભારતના સંતો આપણી પર ઉપકાર પર ઉપકાર કરી ગયા છે. અને ગઢગંગા કરીને આરાધીએ તો આજે પણ કળિયુગમાં પણ આ એ પ્રભુ આવે જ છે. અને છેલ્લે બાપાએ કીધું કે લીલુડા ઘોડે તમે વહેલા આવો, નકલંક નેજાધારી, જેને કોઈ કલંક નથી, નકલંક છે. એટલે સંતો કે નાભી કમલ મેં નિષ્કલંક વાસા, ઓહમ સોહમ રટનારા, શિવ અને શક્તિ એની સેજ બિછાવે, ત્યાં કરે રણકારા, મને ગુરુ મળ્યા એવા મઠવાલા. જેનો એક જ મઠ, જેનો એક જ નિશ્ચય, જેનો એક જ નક્કીપણું, સત્ય એ જ ઈશ્વર અને ઈશ્વર એ જ સત્ય, બસ. અને નાથ સંપ્રદાયના નવનાથનો નાથ ગોરખનાથ, એ પણ આ નામનો મહિમા ગાઈશ. અને મચ્છંદર પ્રતાપે ગોરખ બોલ્યા, હર હર હીરા પારખી લે, શબ્દ પારખી લે, આ છે નીચ બુટ્ટી. સોહમ શબ્દ તું રટી લે યોગી, ઓર સબ બાત હૈ સબ જૂઠી. જો નવનાથનો નાથ ગોરખનાથ, એ પણ આ નામને આંગળી ચીંધે છે. દરેક સંતો મહાપુરુષો નામનો મહિમા ગાઈ ગયા છે અને નામનું ચિંતન કરવાનો, એનું સ્મરણ કરવાનો, એનો અભ્યાસ કરવાનો એ ભલામણ કરતા ગયા છે. આપણે ભાગ્યશાળી, આવા નાથ પંથના આપણે સંપ્રદાયના આપણે ગુરુભાઈઓ, ગુરુ બહેનો છે. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય છે. ખરેખર આ ગુરુ મહારાજે જે કંઈ નામદાન આપેલું છે, બસ હંમેશા એને લક્ષ્ય બનાવી દો, લક્ષ્ય એની પર રાખો. આપણે પ્રયત્ન કરવાની, કોશિશ કરવાની અને અભ્યાસ કરવાનો. બીજું વાલા શું કરવાનું? કાંઈ નહીં. આ પ્રગટ પરમાત્મા ઘટમાં જ બોલે છે. અને સંતો કહે પણ છે કે પોતામાં પ્રભુ પ્રગટ બોલે, આ સંતો મહાપુરુષો કહે છે, પોતામાં પ્રભુ પ્રગટ બોલે, હરદમ કરે છે હુંકારો. ગુરુની ગમ વિના ગોટા ખાઈશ, ક્યાંથી આવે ઉગરવાનો આરો. આ સાવરકુંડલાના સુખરામ બાપા, પોતામાં પ્રભુ પ્રગટ બોલે, હરદમ કરે છે હુંકારો. આપણા શ્વાસ ઉશ્વાસમાં એ હુંકારો થઈ રહેલો જ છે. બસ કોઈ અનુભવી જ્ઞાની પુરુષ આને જાણે. બસ હરદમ કરે હુંકારો, બસ આને અનુભવવાનું. જો અનુભવ થઈ જાય, ગુરુ મહારાજની કૃપા થઈ જાય, બસ છેડો આવી જાય. અને પછી બાપા કહે, હે અલખધણી, આ તમે પાટ પર પધાર્યા. અને પાટ પર પધારતા બાપા એનો આભાર માને છે કે ભલે પધાર્યા બાપ, ભલે પધાર્યા. હા, ભલે પધાર્યા મારા મનના.